મિત્રો, અત્યાર સુધી તમે ઘણા બધા પીઝા ખાધા હશે, પણ આ કંઈક એન્ટિક વેરાયટી છે, મલ્ટીગ્રેન પીઝા છે. આમાં ઘઉંનો લોટ, જુવારનો અને મકાઈના લોટમાંથી બનાવે છે. આમાં મેંદો જરાય નથી આવતો. ભાઈ, આવા પીઝા એક જ જગ્યાએ તમને મળે છે, વોકલી પીઝામાં. અને અહીંયા તો ફાસ્ટ ફૂડની દરેક વેરાયટી છે, બધી અવનવી વેરાયટી, એન્ટિક વેરાયટી છે. Sandwich, burger, pasta, sizzler, garlic bread અને આવડાની જે બે ચટણી છે, આ લસણવાળી અને આ એન્ટિક ચટણી છે. આ ચટણી સાથે તમે ગાર્લિક બ્રેડ કે પીઝા ખાવ ને એટલે મજા જ કંઈક અલગ આવે. અહીંયા આવી જવાનું. તમારે ફેમિલી ફંક્શન હોય, બર્થડે પાર્ટી હોય કે કીટી પાર્ટી, હવે વોકલી પીઝામાં પહોંચી જજો. અહીંયા જો અંદર મસ્ત મજાનું ઇન્ટિરિયર છે, બારે મસ્ત મજાનું ગાર્ડનમાં બેસીને જમવું હોય તો બેસી શકાય. ઉપર ટેરેસ ઉપર ઓપન તમારે મસ્ત મજાનું ત્યાં સિટિંગ એરિયા છે. હવા ઉજાસમાં જમો, જમવું હોય એમ. રક્ષાબંધન થી લઈ સાતમ, આઠમ, નોમ, દસમ સુધી ઓફર છે. આપણો વિડીયો જોઈ અને અહીંયા કોઈ આવશે જમવા માટે તો એને ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. એટલે મારા વાલીડાઓ, પહોંચી જજો. નાના મવા મેઇન રોડ ઉપર પાર્ક એવન્યુ બિલ્ડિંગની સામે જ આવી જાય છે વોકલી પીઝા.